મારું નામ સરવૈયા ધર્મેન્દ્રસિંહ. છેલ્લા 7 દિવસથી અનરાધાર વરસાદથી ખેતી પાકમાં બહુ મોટું નુકસાન છે. પછી કપાસ હોય, મગફળી હોય કે કોઈ પણ પાક હોય, 100% પાક નિષ્ફળ ગયો છે. એટલે સરકાર સામે એક જ નિવેદન અને વિનંતી છે પહેલાં કે પાકનો કોઈ પણ સર્વે કર્યા વગર સહાય ચૂકવવામાં આવે, કારણ કે 100% પાકની નુકસાની છે, એમાં કોઈ સર્વે કરીને કોઈ ફાયદો છે નહીં, બધો જ પાક નિષ્ફળ ગયો છે. એટલે ધારાસભ્યને પણ અમે રજૂઆત કરીએ છીએ કે પાકની 100% એનું વળતર મળે અને પાકની જે લોન લીધેલી છે, જે લોન એ ધિરાણ માફ કરવામાં આવે, નહીંતર આ કોઈ સર્વે કરવામાં આવશે તો અમે બધા જ ગામડાઓ ભેગા થઈને વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર પણ આપીશું કે કોઈ સર્વે કર્યા વગર 100% એ પાક નિષ્ફળ ગયો એનું વળતર આપવામાં આવે. એટલે ધારાસભ્યને પણ રજૂઆત છે અને જે પણ કલેક્ટર સાહેબને પણ અમારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી જે આ પાક ઉપર જે લોન લીધેલી છે લોન માફી થાય અને સર્વે કર્યા વગર અમને પૂરેપૂરું વળતર આપવામાં આવે. આ 7 દિવસથી એક ધારો વરસાદ હોવાથી પાકમાં કંઈ છે નહીં, બધો જ પાક નિષ્ફળ ગયો છે. કપાસની ઉપર જ એમનો એના કપાસિયા ઉગી ગયા અને મગફળી સતત વરસાદને કારણે 100% ફેલ છે. એટલે ખેડૂત સંપૂર્ણ એની જે પણ આવક હતી તે ફેલ હોવાથી ખેડૂતને અત્યારે આત્મહત્યા કરવાનો વિચાર આવે તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે ખેડૂતને જલ્દીથી જલ્દી આના માટે સરકાર કંઈક ઉકેલ લાવે એવી અમારી માંગણી છે.